Digital Yug, a daily local news channel of Bharuch.
બચ્ચો કા ઘર ખાતે આનંદ મેળો યોજાયો હતો, જેમાં બાળકોએ વિવિધ સ્ટોલ લગાવ્યા હતા. આમોદ સ્થિત બચ્ચો કા ઘર ખાતે આનંદ મેળાનું સુંદર આયોજન કરાયું હતું. સંસ્થાના ટ્રસ્ટી બશીર સાબલાણા, આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર બી કરમટિયા તેમજ હાજર મહાનુભાવોએ રિબિન કાપીને આનંદ મેળાને ખુલ્લો મૂક્યો હતો. વિદ્યાર્થીઓમાં વ્યાપાર અંગેના આયોજન કરવાની કળા વિકસે તે હેતુથી તેમજ વોકેશનલ કોર્સમાં ચાલતા ફૂડ એન્ડ બેવરેજીસ વિષય અંતર્ગત આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આનંદ મેળામાં બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પાણીપુરી, બટેટા પૌવા, બટેટા ભૂંગળા, ભેળ, સમોસા સહિત ચા જેવા જુદા જુદા નવા પ્રકારના સ્ટોલ ઊભા કર્યા હતા. દરેક વસ્તુની કિંમત પણ રાખવામાં આવી હતી. આનંદ મેળામાં શાળાના દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ હોંશભેર ભાગ લીધો હતો. બચ્ચો કા ઘર ખાતે યોજાયેલા આનંદ મેળામાં ટ્રસ્ટી બશીર સાબલાણા, આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર બી કરમટિયા તેમજ અન્ય મહાનુભાવોએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. મોટાભાગના વિદ્યાર્થીઓને આ સ્ટોલમાં નફો પ્રાપ્ત થયો હતો. મેળામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.